વીસ કટ્ટા સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો બારે બાર સગે વગે થતો ઝડપાયો. વસોની ખાનગી દુકાનમાંથી અનાજનો જથ્થો સરકારી બારદાનમાં ભરી અલિન્દ્રા રાઈસ મિલમાં લઈ જવાતો હતો. સામાજિક કાર્યકરને ટેમ્પીમાં લઈ જવાતો સરકારી અનાજનો જથ્થો શંકાસ્પદ લાગતા પુરવઠા અધિકારીને સ્થળ પર બોલાવ્યા. નાયબ મામલતદારે બાજરીના અનાજના જથ્થાનું સેમ્પલ લઈ પંચનામું કર્યું. સામાજિક કાર્યકર રાજ પટેલનું નિવેદન લઈ જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
શું આખું નામનો પરિચય?
રાજ જયંતિભાઈ પટેલ.
અ, રાજભાઈ, જે રીતે આ અનાજનો જથ્થો ઝડપવામાં આવ્યો છે, કઈ જગ્યા છે આ, શું તમને માહિતી મળી હતી, હાલ શું કાર્યવાહી?
હું મારા કામથી નીકળ્યો હતો બહાર અને રસ્તામાં મેં ટેમ્પી જોઈ. ટેમ્પી મને શંકાસ્પદ લાગતા ઊભું રાખીને પૂછતા એમણે જવાબ મને ના આપ્યો. પછી મેં મારી રીતે એમને પૂછ્યું અને ઉપર જાતે ઉતરીને કોથળાને બધું જોયું તો ઉપર Government of Haryana, Government of Punjab, blue colour અને પીળા કલરના સીલવાળા દોરા હતા. એટલે પછી નજીકના સક્ષમ અધિકારીને ફોન કરીને સ્થળ પર બોલાયા અને જાણ કરી. એટલે એમણે પંચનામું કરીને જે અનાજને બધું જે કબજે લેવાનું છે એ લીધું છે અને કાર્યવાહી ચાલી રહી છે.
હમ. આ જે અનાજનો જથ્થો હતો એ શું અ, કયું અનાજ છે અને ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો?
બાજરી હતી અને વસોના કોઈ ભાવસાર કરીને છે એમના ત્યાંથી અ, અલિન્દ્રા જગદંબા રાઈસ મિલમાં જતી હતી.
એવું પણ જાણવા મળ્યું છે કે ભાજપ સાથે તેઓ હોદ્દો ધરાવે છે.
એ હા, એ મહિલા કોઈ છે, ભાજપના કઈ મહિલા પ્રમુખ છે ભાજપમાં, એવી માહિતી મળી.
હમ. શું તમારું આખું નામને પરિચય?
ગોવિંદ એલ પરમાર, અ, નાયબ મામલતદાર ઇન્ચાર્જ, પુરવઠા શાખા, વસુ.
અ, ગોવિંદભાઈ, આ કઈ જગ્યા છે, અ, શું માહિતી તમને મળી અને તમારા દ્વારા શું કાર્યવાહી હાલ કરવામાં આવી?
હા, અમને એક ફરિયાદ મળી હતી સોશિયલ એક્ટિવિસ્ટ દ્વારા, અ, રાજ જયંતિભાઈ પટેલ, અ, વસોના રહેવાસી, અલિન્દ્રાના રહેવાસી, તો એક ટેમ્પો અમે પકડેલ છે જેમાં સરકારી અનાજ છે, તો તમે તપાસ કરો. એ અન્વયે અ, એમાં મામલતદાર સાહેબની સૂચના અનુસાર, બરાબર, અમે અહીંયા આવ્યા, એની તપાસ કરી અને એ જથ્થા અંગે તપાસ કરીને પંચકેસને એ કરેલ છે અને એની આગળની કાર્યવાહી હવે કરવામાં આવશે.
આ અ, કયું અનાજ છે, કેટલો જથ્થો છે, કેટલી કેટલા કટ્ટા છે?
અંદર વીસ કટ્ટા છે અને એમાં બિલ એમને બિલ રજૂ કર્યું છે અને કંઈક અંદાજિત હજાર હજાર કિલો જેવો જથ્થો છે.
હજાર કિલો, હજાર કિલો. હમ. હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
એની સ- હાલ પૂરતો જથ્થો સીઝ કરી મૂકીને પછી સેમ્પલિંગ કરવામાં આવશે એની હકીકત માટે.
હમ. આ જથ્થો અ, ક્યાંથી ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો, કોના દ્વારા લઈ જવામાં આવતો હતો?
અંદર બિલ રજૂ કરી છે એ મુજબ અ, ભાવસાર ગિજેન્દ્રભાઈ નટવરલાલ અ, ખરા, એમને જગદંબા રાઈસ મિલના વેચેલ છે.
હમ.
હમ.
ઓકે.